રામ રામ દોસ્તો, રામ રામ દોસ્તો. બીઝેડની દોસ્તો ચાર્જશીટ આવી ગઈ છે, પણ હજુ સુધી વકીલના હાથમાં નથી આવી. એ પહેલાં બાજારું મીડિયા મોટા મોટા ધડાકા કરવા માંડી છે. હવે ખબર નહીં કેવા ધડાકા કેવી રીતના થતા હશે, આ લોકોને ખબર જ નથી ધડાકો કોને કહેવાય, કદાચ સાંભળ્યા જ નથી ધડાકા તો. પણ અત્યારે જેમ ફાવે એમ એમની રીતે હેડલાઇન્સો બનાવી અને બાજારું મીડિયા એની નફરત અને એના મતલબ પ્રોપોગેન્ડા પાછું શરૂ કરવા માંડી છે. તો એના વિશે આજે થોડીક વાત કરીએ દોસ્તો. તમારે કોઈને પણ કાંઈ કહેવું હોય તો જણાવી શકો છો. આજે છે ને એક કોમેન્ટ નથી અહીંયા, તમે અત્યારે લાઈવમાં જે લખશો ને એ બધી કોમેન્ટમાં નથી ગણતા, આ લોકો યુટ્યુબવાળા એને મેસેજ ગણે છે અને મેસેજ આપણે અહીંયાથી વાંચીએ છીએ. એટલે આ જ્યારે લાઈવ બંધ થશે ને ત્યારે તમારા લગભગ આ કોમેન્ટો ડિલીટ થઈ જાય છે, એ થતી નથી કારણ કે આ મેસેજ છે, મેસેજ નહીં એટલે ડિલીટ એ રીતે થઈ જાય છે, કોમેન્ટ નથી એમ. એટલે સમજી ગયા દોસ્તો? તો ભૂપેન્દ્રસિંહ ઝાલા જે બાજારું મીડિયાનો ભોગ બન્યો, જબરજસ્ત ભોગ બની ગયો, બન્યો અને બનાવવામાં આવ્યો. હવે એમાં પોલિટિકલ કરતાંય સૌથી વધારે તો ખબર જ છે બધાને, બાજારું મીડિયાની છાતી કૂટણ ચાલુ થઈ ગયેલું, જે એ લોકોને પૈસા ના મળ્યા એના લીધે એ લોકોએ એક વ્યક્તિની હાથે કેટલાય વ્યક્તિઓની જિંદગી બરબાદ કરી નાખી છે. અત્યારે આપણે બધા જાણીએ છીએ કે કેટલી પરિસ્થિતિ આપણી ખરાબ થઈ છે, જે લોકોને કારણે આ બાજારું મીડિયાને કારણે બધા જે હેરાન થાય છે અત્યારે હિંમતનગર ને એ બાજુ જે પણ લોકો ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે જોડાયેલા હતા. જય માતાજી મુકેશભાઈ, કૈલાસબેન જય માતાજી. તો અત્યારે ચાર્જશીટ આવી ગઈ છે, પણ અંદર શું છે ને એ કાંઈ જ હજુ આવ્યું નથી, કારણ કે હજુ ખુદ વકીલ પાસે સોમવારે આવવાની છે હાથમાં, એટલે હજુ સુધી કંઈ બહાર આવ્યું નથી. શિવાંગીબેન જય માતાજી. વ્રજ સોરઠિયા, હવે પાછો પેલો જ્યોતિમઠ પાછો, અરે એ બધું અત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલા વિશે આપણું લાઈવ છે, બીજો કોઈ વિષય આજે નથી, એ બધા વિષય પછી લઈ લઈએ દોસ્તો, બરાબર? નાયક કૌશિકભાઈ, કોર્ટ શું કહેવા માગે છે? કોર્ટ હજુ તો કોર્ટમાં હજુ જવાનું હવે છે, એ લગભગ હજુ તો ચાર્જશીટ હાથમાં આવશે ને પછી જવાનું છે, હજુ ચાર્જશીટ હાથમાં નથી આવી વકીલના. રાઘવજી ચૌધરી ગુડ, સુરેશભાઈ ઉપાધ્યાય જય બજરંગ બલી.
તો દોસ્તો, ભૂપેન્દ્રસિંહ ઝાલાની ચાર્જશીટ હવે આવી છે અને એમાં તો જે લોકો પકડાયા ના હોય ને એ લોકો વોન્ટેડમાં જ ચાર્જશીટમાં લખવામાં આવે, બરાબર? જે લોકો પકડાયા નથી ને એમને અમે શોધીએ છીએ ને આવું બધું જે પણ હોય ને એ બધાને વોન્ટેડમાં નાખે. 6 વોન્ટેડ જાહેર. અરે ભાઈ, આમાં હું જાહેર, જે એની પ્રોસેસ હોય એ પ્રમાણે થતું હશે. પણ જેમ મન ફાવે એમ ભૂપેન્દ્રસિંહ ઝાલાને બદનામ કરવા પાછું બાજારું મીડિયા એક્ટિવ થઈ ગયું છે. એમના હાથમાં નથી આવી, પણ એ પહેલાં જ જેમ મન ફાવે ને એવી હેડલાઇન્સો, મોટો ધડાકો, પછી ધડાકામાં જોઈએ ને તો કાંઈ હોય નહીં, કાંઈ કાંઈ જ નથી. બોલો, 22,000 પાનાની ચાર્જશીટ, એ તો ઓલરેડી પહેલેથી જે આવેલી હોય ને એ જ છે 22,000 પાનાની. એનાથી પાના એ કંઈ વધ્યા બી નહીં, ઘટ્યા બી નહીં. જૂનું જે ચાલતું હતું ને એની એ જ પાછી હેડલાઇન્સો અત્યારે પાછી મૂકવા માંડ્યા છે. એટલે આમાં બાજારું મીડિયાનો કેવો રોલ હશે દોસ્તો એ તમે સમજી શકાય છે કે લાભ વિના લાલો લોટે ના જાય. તો આ બધાને છે ને કેવી મતલબ આવી પાપની કમાણી કરતા આ બાજારું મીડિયાને લગારે શરમ નહીં આવતી હોય? કેટલા વિધવા બહેનોના ઘર ચાલતા હતા બોલો ભૂપેન્દ્રસિંહ ઝાલાના પૈસેથી. એ જેટલા આપતા હતા એમના રોકાણ હતા બહેનોના, એમનો હક હતો એટલે, પણ એ હક આ લોકોએ બંધ કરાવડાયો હરામખોરોએ. અને આ લોકોને હવે શરમ જ નથી આવતી. ધડાકો, મોટો ધડાકો, આમ તેમ શું છે ભાઈ? આ લોકોને લગારે રસ છે પબ્લિકને જેનો પૈસો છે એને પહોંચાડવામાં જરાય આ બાજારું મીડિયા કેવી કેવી પાપ કરે છે. હરામખોરોને રાત્રે ઊંઘ કેમ આવતી હશે આ બાજારું મીડિયામાં રહેલા લોકોને? હા, ગુજરાત છેલ્લી કક્ષાનું લાસ્ટ અને લખી નાખે ફર્સ્ટ. TV9 ને 5 ને આવા બધા હરામખોરો એક એકથી ચડ્યા હતા. અને આ લોકો આમ એમણે એમ ના કરે. પેલા જે અમુક જે છે ને જે ઓલરેડી બાજારું મીડિયા બનેલા છે, આ મુદ્દાને એમ પોતાનો ગણાવતા હતા, એ લોકો હળી કરતા હોય. એટલે આ લોકોને બિચારાને કરવો ના હોય આમાં કાંઈ પણ રિપોર્ટિંગ, તો બી કરવું પડે છે. રાજેશ કુમાર રાઠોડ જય માતાજી. બાજારું મીડિયાની પથ્થર ઠોકી નાખો. વિક્રમ ઝાલા જય માતાજી. વિજયસિંહ દરબાર જય શ્રી રામ. પટેલ સંજય જય માતાજી, જય ઉમિયામાં. વિક્રમ ઝાલા જય માતાજી. તો દોસ્તો, તમારે કાંઈ આમાં પૂછવું હોય, કરવું હોય તો અત્યારે સવાલ જવાબ મને કોમેન્ટમાં પછી, નહીંતર એવું હોય તો કોમેન્ટ કરી નાખજો, જેથી કરીને સોમવારે આપણે છે ને કોન્ટેક્ટ કરવાનો કોશિશ કરશું એમના વકીલના ને એના જો થાય તો. અને એમને આપણે પૂછી લઈશું, ચાર્જશીટ એમના હાથમાં આવશે પછી એ થોડોક જોશે તો ખરા ને ભાઈ.
મોસ્ટલી એટલા જ પાનાની હોય ને તો સમજી લેવાનું કે આગળ જે બનાવેલી ચાર કે એટલા આરોપીની, એમાં જે છે ને એ જ વસ્તુ કોપી પેસ્ટ કર્યું હશે બીજામાં, અને નામમાં થોડાક ખાલી ભૂપેન્દ્રસિંહ ઝાલાનું નામ પહેલી ચાર્જશીટમાં નહોતું લખ્યું, આમાં લખી નાખશે. આવું જ કરશે મોસ્ટલી, આવું કરી શકે છે, આપણો અંદાજો આવો છે. ઝાલા વનરાજસિંહભાઈ જય માતાજી. પુંજારા શૈલેષભાઈ, તલવાર ઉઠાવવી પડશે. ના ના ભાઈ, તલવાર નથી ઉઠાવી, તલવાર ઉઠાવવાના જમાના ગયા છે. પણ હવે આ લોકોની જેવી આ જેમ છે ને લોકોને પાડે છે બદનામ કરીને ને એવી રીતે, તો આપણે આના જેવું આપણે શીખવાનું છે બસ, બીજું કાંઈ નહીં. તલવારો ઉઠાવવાનોથી ઉપરથી આપણને વધારે એ બદનામ કરી નાખે, એટલે એવા આપણે અહિંસાના માર્ગે આ લોકોની પથ્થર ઠોકતા આપણે શીખવાનું છે. ઝાલાભાઈ કહે છે સાચી વાત છે, પબ્લિક રોવે, પૈસા આવતા બંધ થઈ ગયા છે, ખાવાના પણ ફાફા પડે છે ભાઈ. બોલો, આ દુર્દશા, આ એસીમાં બેહીને એ હરામખોરોને જરા જેટલી આમ શરમ જેવું નથી. હજુ સુધી એ લોકોએ ઇન્વેસ્ટરો કે જેના રૂપિયા છે એ લોકોનો સંપર્ક નથી કર્યો. આ હરામખોરના કેવા છે ઘોરખોદિયા, આ લોકોનું ક્યારે સારું થાય? આવા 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 લોકોનું તો છે ને મારે શું કહેવું, કદાચ ભગવાનને એનાથી વધારે કંઈક આ લોકોને મોટી સજા કરવી હોય ને, એટલે મારે બોલવું નથી. આ હરામખોરોનું શું અવદશા થાય, આવી હાય લઈને ક્યાં જશે આ બાજારું મીડિયા? ભગવાન બચાવે. આમ આપણને એમ થાય કે આ લોકોને એવા એવા શ્રાપ આપી દઈએ કે, પણ આપણને એમ થાય કે આનાથી વધુ ભગવાનને વધારે મોટી સજા કરવી હોય ને આ તો આપણાથી સસ્તામાં છૂટી જાય. એટલે કારણ કે આ લોકોના પાપ એટલા નીચ કક્ષાના છે ને, એના પાપનો કોઈ તોલ નથી. કદાચ રાવણ જેવો રાવણ હશે ને, એના કરતાં અત્યારે આ જે બાજારું મીડિયા સ્ટુડિયોમાં બેસીને કરે છે ને, એ રાવણ કરતાં એ છે ને એને અત્યારે આપણે હારો કહીએ ને એવા આ લોકોના પાપ છે. બોલો, કમ્પેરિઝન જ નથી થાય એવી. રાવણને અહીંયા મૂકી દીધો અને એનાથી વધારે પાપનો મોટો ડુંગર આ લોકોએ બનાવ્યો છે. અને કદાચ કંઈક સાચું સારું રિસર્ચ કરીને બોલે ને તો આપણે સમજીએ કે ભાઈ આ પરફેક્ટલી આમ સાબિતી હાથે કંઈક કરે છે. 6000 કરોડનું આપણે સાબિતી માગી, ક્યાંય કોઈ 6000 કરોડનો આંકડો છે? તમે વિચાર કરો, 6000 કરોડ એટલે કેટલે થાય? અને આ તો આમ છે ને ચણા મમરાનું હોય ને એવી રીતે બોલે, 6000 કરોડનું કૌભાંડ, મહાઠગ. કોકને આપણે કહેતા વિચાર કરીએ કે આ વ્યક્તિને આટલો સારો માણસ છે એને આપણે મહાઠગ, આ લોકો એસીમાં બેસીને ઓળખતા જ ના હોય, જેમ ફાવે એમ. પણ ક્યારેક કોઈ હડબેઠે લઈ લેશે ને આ લોકોને, કોઈક હડબેઠે લઈ લેશે ને, આપણે લેવા માંડ્યા છે યુટ્યુબમાં, કોઈ આમ રિયલ આમ એ લોકો આમ રિપોર્ટિંગ કરવા જતા હોય, પેલાને લીધો તો સરદીપ દેસાઈને, રાજદીપને અમેરિકામાં. બોલો, અમેરિકામાં મોદી સાહેબ વિરુદ્ધ જેમ ફાવે એમ બકતો હતો, એને લઈ પાડ્યો હતો, જે લઈ પાડ્યો હતો એ આખી જિંદગી એ બધાને યાદ છે રાજદીપને કેવા થપ્પડને કેવા જૂતા માર્યા હતા. આ શક્તિસિંહ ગોહિલ ને એ બધા અમેરિકામાં ગયા હતા તો એને જૂતા બતાવ્યા હતા. તો આ લોકો અહીંયા પાપ કરે છે ને, ગમે ત્યાં જાશે ને છુટકારો નથી, આ લોકોના પાપનું ફળ ભોગવવાનું જ છે. સમજે તો સારી વાત છે, એમના માટે જ આપણે તો સારું કહીએ છીએ. તમે એડવોકેટને પૂછો પ્લીઝ. એડવોકેટને પૂછ્યું, એમણે કીધું મારી પાસે જ હજુ નથી આવી, તો આ બાજારું મીડિયા કેમ આટલી કુદાકૂદ કરે છે, એની પાસેથી ક્યાંથી આવી જાય? હવે પણ ચાલે છે બધું ભાઈ દોસ્તો, બધું ચાલે છે આવું. હવે શું થશે બોલો પથિકભાઈ? હવે કાંઈ નથી, હવે ચાર્જશીટ આવી જાય, ચાર્જશીટમાં શું છે એ આધાર પર પછી હવે કોર્ટે કીધેલું કે ચાર્જશીટ આવે પછી આવો, એટલે હવે ચાર્જશીટ આવી ગઈ છે, હવે કોર્ટમાં જવાનું. હવે શું કહે છે કોર્ટ એ પછી ખબર પડશે. 6000 કરોડમાં તો આખા ગુજરાતની ઇકોનોમી હલી જાય. આ લોકોને આમ શરમ જેવું જ નથી, ગમે એમ જેમ ફાવે એમ કહે છે. પેલા વકીલ સાહેબે કીધું ને હોનાની થાળીમાં જમતા થઈ જાય, જ્યાં 6000 કરોડનું કાંઈ બી હોય ને તો આખું આખું હિંમતનગર સોનાની થાળીમાં જમે 6000 કરોડથી. પણ આમ ચણા મમરાની જેમ અહીંયા બોલતા 6000 કરોડનું કૌભાંડ, એ પણ 6000 કરોડનું કૌભાંડ. અને એ અમુક તો ક્રેડિટ લઈને ફરતા હતા કે મેં પકડ્યું, બધી ક્રેડિટો આપણે કાઢી દીધી, નહીંતર બોલવાવાળું કોઈ નહોતું. અત્યારે તો આ અતુલભાઈ દવે મૂકેલા હતા વિડીયો, એમાં ચાર્જ આ જેટલા પણ ઇન્વેસ્ટર છે ને એ લોકોએ સોગંદનામું રજૂ કર્યું, એ બધા ત્યાં આવ્યા હતા, એમની વિડીયો જોજો અતુલભાઈની, તો એમ એ મૂકે જ છે ને એમણે એ ઇન્વેસ્ટરો કેટલા બધા હતા એ બધાના હાથમાં સોગંદનામું હતું. એ કહે છે કે અમને પૂરેપૂરો વિશ્વાસ છે બીઝેડ પર. બોલો, આવા સોગંદનામા ઇન્વેસ્ટરો રજૂ કરે છે, પણ પોલીસ પાસે એક પણ ફરિયાદી નહોતો આવ્યો અને આટલા બધા સોગંદનામું લખીને કહે છે કે અમને પૂરેપૂરો વિશ્વાસ છે, તમે છોડી દો એટલે અમારા રૂપિયા છૂટી જ જવાના છે. એ છોડી નથી દેવા એ લોકોને નથી. અને આ બાજારું મીડિયાનો રોલ એટલો ખરાબ છે ને કે આટલું સાચી હકીકતો આપણે પણ બતાવી છે, બધું કર્યું છે, છતાં પણ આ લોકોને એમ નથી થતું કે આપણે સાચું હજુ નીચમાં નીચ કક્ષાએ જવું છે, એ લોકોને સાચી વસ્તુ કહેવી નથી. બોલો, આખું પૂરું થાય ને એટલે આની ઉપર તો છે ને સ્પેશિયલ સિરીઝો બનાવવી પડશે આવનારા ટાઈમમાં. લોકો જો કોઈ સારો એવો હશે ને જે સ્ટડી કરવા માગતો હોય મીડિયા પર, એ લોકો તો આની ઉપર પીએચડી કરીએ કે એમ છે. ખાલી ભૂપેન્દ્રસિંહ ઝાલાના કિસ્સામાં જ પીએચડી કોઈ એક માણસ કરીએ કે એવો છે. બોલો, એટલું બધું મળશે એને. કેવી રીતે બાજારું મીડિયાએ એને એસીમાં બેસી અને વાર્તાઓ બનાવી, એમાં કેવી જિંદગી, કેટલા ઘરોની જિંદગી ખરાબ કરી. આ બધું એસીમાં બેસીને કરે છે. ધાર્મિક મુદ્દાઓમાં તો કરે જ છે, પણ આ બિઝનેસ રિલેટેડ બોલો, વિચાર કરો. બિઝનેસમેનો તો આખો ગુજરાતનો તો મેઇન પાયો છે, એના વગર હું આ આર્થિક સમૃદ્ધિ હોય આપણા ગુજરાતની? છતાં એને નથી મૂકતા. ડાકણ હોય ને એ પણ એક ઘર તો છોડી દે, પણ આ ડાકણથી બી પણ જાય એવા છે બાજારું મીડિયાવાળા. પ્રતિકભાઈ, બાજારું મીડિયાને તો કંઈ શરમ નથી, પણ તમારા જેવા. ઓકે, ચાર્જશીટ પછી કોર્ટમાં જે કંઈ ચાલે એનું ઇન્ટરવ્યૂ મૂકજો પ્રતિકભાઈ, વકીલ સાહેબ સાથેનું. ઓકે ઓકે, વકીલ સાહેબને આપણે કહીશું, એમને જે પણ કંઈક માહિતી આપવા જેવી લાગે એ કહેશે તો પછી આપણે કોશિશ કરશું સોમવારે જ. આજે મેં કીધું હતું કે હજુ મારી પાસે જ નથી આવી ચાર્જશીટ, તો હું જવાબ આપું બોલો? આ લોકોની જેમ ગપ્પા મારવા હોય ને વાર્તાઓ બનાવવી હોય તો એ પણ કહે કે કાંઈ નથી, બસ એ જ છે, આમ છે તેમ છે, ફલાણું છે ઢીમકાણું છે. પણ એ વ્યક્તિઓને સાચું બોલવું છે, હું લખ્યું છે એ બધું રિસર્ચ કરીને બોલવું છે. આ લોકોની જેમ બાજારું મીડિયાની જેમ નથી, વેશ્યાઓની જેમ મન ફાવે એમ બોલવાનું ને આરોપ લગાવવાના કોઈની પર. શું કરશો, આ દેશને ક્યાં લઈ જશે આ બાજારું મીડિયા દોસ્તો? અને તમે લોકો બી વિડીયો બનાવીને મૂકો કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની કેટલું એણે કામ કર્યું છે, કે કાંઈ પણ તમે ઇન્વેસ્ટ કર્યા હોય તો લખો કે બોલો કે વિડીયો મૂકો કે ભાઈ મને તો રેગ્યુલર મળતા હતા, હવે બંધ થઈ ગયા છે, આ તમે લોકોએ જ્યારથી કાર્યવાહી કરી. કાર્યવાહી તમારી અમારા રૂપિયા ફસાવવા માટે છે કે અમારા રૂપિયા કઢાવવા માટે છે એ સમજાતું નથી ઇન્વેસ્ટરોને બિચારાને, કે અમારે તો ઓલરેડી કમ્પ્લીટ આવતા હતા, હવે ફસાયા છે. તમે કાર્યવાહી શેની કરી છે બીઝેડ ઉપર? અમારા રૂપિયા કઢાવવાની કરી છે કે અમારા રૂપિયા ફસાવવા માટે કરી છે કાર્યવાહી? હું કહેવું પણ દોસ્તો, આટલું મને એમ થાય કે હું આટલો બાર ફેલ વ્યક્તિ, મને આટલી બધી બહુ વધારે આ બધા કરતાં વધારે ખબર પડવા માંડી છે. બોલો, આવું મને થાય છે કે કદાચ હું ખોટો તો નહીં હોઉં ને, પણ મેં જાતે જઈને જોયું બધા ઇન્વેસ્ટરો પાસે બધેથી, એટલે હવે તો મને તો પૂરો વિશ્વાસ છે કે આમાં આપણે તો ખોટા જરાય નથી. ખાલી 5 વ્યક્તિ, 5 ઇન્વેસ્ટરો પાસે બી મળી અને આ લોકો પૂછીને આમ પોતાની જાતે પછી વાર્તાઓ બનાવે છે ને, એ પણ બનાવતા બંધ થઈ જશે. ખાલી 5 ઇન્વેસ્ટરને મળશે ને, જે ઓરિજિનલ ઇન્વેસ્ટરો હોય એવા 5 વ્યક્તિઓને ખાલી વાત કરશે ને એમની સાથે, તો પણ આ હરામખોરોને એમ થશે કે ના ના, આપણે આવા સાચા માણસને બદનામ કરીને બહુ મોટું પાપ કરી નાખ્યું છે. તો પણ આ લોકોને એવું થશે, પણ એ લોકોએ એવું કંઈ કરવું જ નથી. બોલો, એસીમાં બેસીને મન ફાવે એમ વાર્તાઓ બનાવી છે.
આવતીકાલે રવિવાર હિંમતનગર ગ્રોમોર કોલેજમાં મિટિંગનું આયોજન છે દવે સર દ્વારા, બીઝેડ વિશે ઇન્વેસ્ટરોને જવું જોઈએ. અચ્છા, મકવાણા કુમારસિંહભાઈ, એમનું આવું કહેવું છે કે ઇન્વેસ્ટરોનું કંઈક છે ગ્રોમોરમાં. ઓકે, તો આજે તો શનિવાર છે. હા, ગઈ વખતે રવિવારે હતું આયોજન, તો આ વખતે પણ રવિવારે હોય તો સારી વાત છે. 1 વાગે કે એવો ટાઈમ તમે લખ્યો નથી મકવાણા કુમારસિંહભાઈ, કુમરાજસિંહભાઈ. ટાઈમ હોય, ટાઈમ ખબર હોય તો લખી નાખજો. રાવલ જગદીશભાઈ, કાલે બપોરે 2 થી 4. હા, લખ્યું છે કિરીટભાઈ સેવકે લખ્યું છે કાલે બપોરે 2 થી 4 હિંમતનગર ખાતે મિટિંગ રાખેલ છે, તો અચૂક હાજર રહેવું. કાલે બપોરે 2 થી 4 હિંમતનગર ખાતે મિટિંગ છે, કિરીટભાઈએ કીધું છે. બરાબર દોસ્તો, કાલે રવિવાર છે, કાલે મિટિંગ છે 2 થી 4માં. જેને જવું હોય ગ્રોમોર સ્કૂલ હિંમતનગર. ઓકે, 2 થી 4 ટાઈમ યાદ રાખજો દોસ્તો, રવિવાર ગ્રોમોર. ગ્રોમોર તમે જોવો તો કેવડું મોટું કેમ્પસ છે, કેટલી કોલેજ છે, સ્કૂલ છે, આખું એક કેમ્પસ હાવ છે ને દેવામાં નાખી દીધું ને એને તો હાવ મતલબ મેદાન એવડું મોટું હતું ને એ સાફ કરવામાં જ 12 લાખ રૂપિયા ખર્ચાણા, બોલો. અને એ સાફ કરવા માટે ટ્રસ્ટ પાસે પૈસા નહોતા. એ આખું ટ્રસ્ટ પછી હવે ભૂપેન્દ્રસિંહ ઝાલા સાહેબે લીધું અને કેટલા જબરજસ્ત સુધારા કર્યા. જમવાનું સારું નહોતું આપતા, બોલો, હોસ્ટેલમાં છોકરાઓ માટે જમવાનું સારું નહોતું. અને એ વ્યક્તિએ જમવા એ ખુદ ત્યાં બેસે કિચનમાં જમવા, એ જ કિચનમાં જ્યાં છોકરાઓ જમે, બોલો. એટલે કેટલી કક્ષાનું એણે કર્યું હશે વિચાર કરો. આવા વ્યક્તિને આ લોકો એસીમાં બેસીને બદનામ કર્યા બસ. અને એ છોકરાઓના ભવિષ્યની જરાક પણ ચિંતા આ લોકોને નહીં થતી હોય, મને એમ થાય. આ તો સારું છે ભગવાનનું કરવું તે કે ગ્રોમોર સ્કૂલને થોડીક સાઈડમાં રાખી બીજા બધા બિઝનેસને બધું બંધ કરી નાખ્યું, બોલો. આ લોકોએ હાવ આમ ભયંકર દુરુપયોગ સિસ્ટમનો, ભયંકર સિસ્ટમ આખી છે ને બાજારું મીડિયા જેમ કુદાઈ ને એમ કૂદી ગઈ, બોલો. કેવું કહેવાય હે? મને અન્યાય થયો છે તો હું સિસ્ટમ પાસે જાઉં અને કહું કે હા ભાઈ, મારી સાથે અન્યાય થયો છે, અમુક આ અત્યારે લુખા તત્વોને પકડવાનું ને ચાલે છે, તો કોઈ કહે ને કે ભાઈ આ લોકોએ મને એ કર્યો તો, હેરાન કર્યો તો, ત્યારે પકડે ને પોલીસ. એમણે એમ થોડા બધાને ત્યાં પકડી ગઈ. કેટલું એ કીધું બધાએ કે જો આવી લુખાગીરી, એ વિડીયો વાયરલ થયો હતો અમદાવાદનો, ત્યારે પકડાણા એ રહ્યા, કારવાળાને રોકીને માર્યા હતા, એ કારવાળાને એ બધાએ કર્યું ત્યારે પકડ્યા, એમણે એમ પકડ્યા હતા. આ ગોંડલમાં જુઓ ને, આખું સરઘસ કાઢવું પડ્યું, આખું કેવડું મોટું, ત્યારે માંડ છે ને પોલીસ એક્ટિવ થઈ. બોલો, નહીંતર તો આ ક્યાં એક્ટિવ થાય જ છે? સિસ્ટમ એમનેમ એક્ટિવ થતી જ નથી. એને છે ને કંઈક લાભ મળ્યો હોય કે ક્યાંક પછી ભયંકર દબાણ હોય, બાકી કોઈ આવા હારા માણસને, ભગવાન જેવા માણસને પકડતા કોઈ આમ, કારણ કે પૈસા એટલા પોલીસને ભગવાનની દયાથી અહીંયા છે, દારૂબંધી છે તો બધી રીતે મળી રહે છે. કોઈ પણ હારા માણસને પોલીસ હેરાન કરે જ નહીં. મારો ખુદનો અનુભવ છે કે ગુજરાતમાં તો ના જ કરે. બીજા તમે રાજ્યોમાં જશો ને તો એન્ટ્રી થાવ ત્યાંથી જ તમને લૂંટવાનું ચાલુ કરી દે છે. પણ ગુજરાતમાં એવું નથી થતું. કારણ એનું એ જ છે કે બીજી બધી રીતે એ લોકોને જ્યાંથી જેમ જોઈએ ને એમ એ લોકો કમાઈ શકે એમ છે. કોઈ પણ હારા માણસને છે ને એને હાથ લગાડે ને એ પોતે પાપમાં પડવા નથી માગતા. એટલું તો હું માનું જ છું કે પોલીસ પણ એવા પાપ તો નહીં જ કરે ખોટા, મતલબ હારા એવા માણસો હોય એને હાથ લગાડે. પણ આ કિસ્સા તો હાવ અલગ જ જાતનો છે કિસ્સો, ખતરનાક વાળો. એ લોકોને ઘર પરિવાર છે, કુદરતનો ડર રાખી અને ચાલવું જોઈએ. ગમે એટલું ના પ્રેશર હોય તો પણ કે મારાથી નહીં પકડાય ભાઈ, હું હાથ નહીં લગાડું, આવું ચોખ્ખું કહી દેવાનું હોય. અને જુઓ પછી તમારો જે પાવર જનરેટ થાય એ સાચા માણસ માટે તમે ઊભા રહો એટલે. પણ એ રસ્તે જાઓ ને તો જ ખબર પડે કે આ રસ્તો કયો છે. અત્યાર સુધી ખોટી અમે બેઈમાનીના રસ્તે ચાલ્યા, પછી એ લોકોને એવું થઈ જાય. આ ન્યૂઝમાં તો પણ કેવું બતાવે છે પથિકભાઈ, ડબલ સ્ટાન્ડર્ડ ન્યૂઝ બતાવે છે. ઘડીમાં કહે છે કે થઈ ગઈ ચાર્જશીટ ને ઘડીમાં એવું લખેલું આવે છે ન્યૂઝ અપડેટમાં કે હજુ બાકી છે, કંઈ ખબર નથી પડતી. બ્રિજેશભાઈ, એ તો વાત છે, મોટો ધડાકો, પછી આખી ન્યૂઝ સાંભળો ને તો ધડાકો નહીં, સુરસુર્યું છે, હાવ સુરસુર્યું, કાંઈ જ નથી. એ લોકો એમ કહે છે કે હજુ અંદર પછી ખબર પડશે ને એવું, કારણ કે હાથમાં હજુ વકીલને નથી આવી તો આ બાજારું મીડિયાના હાથમાં ક્યાંથી આવી જાય? એનો હું ડાયરેક્ટ કાંઈ એ જેણે ચાર્જશીટ લખી હોય એના ઘરમાં આ લોકો હુવા જતા હશે? હું કહેવું હવે શબ્દો આપણે વાપરવા પડશે. આ બાજારું મીડિયા બધાના ઘરોમાં, સીઆઈડીના ઘરોમાં હુવા જતી હશે એની હાથે? તો આ તો છે ને બધું કહી દે. આમ પેલું કેમ ચાણક્ય સિરિયલ જોઈ હોય ને તો એના સેનાપતિ છે ને એ વેશ્યાના ત્યાં જતો હતો. એટલે વેશ્યાઓ છે ને ચાણક્યના સૌથી મોટા જો કોઈ હોય ને સૂત્ર, તો આવું વેશ્યાને એવું હતું. એટલે હું એ સેનાપતિ બધું જ એની આગળ બકી જાય. <laughs> આ તો આ એવું છે, બાજારું મીડિયા સીઆઈડી આરે હુવા જાય છે. સીઆઈડી આ નથી બોલવું પણ આ બોલવું પડે છે. સીઆઈડીઓ વાળા હાથે હુવા જતા હોય તો જ આવી ધડાકો ને આવું બધું પછી અંદરની માહિતી લઈને આવતા હોય. જે વસ્તુ નહીતર વકીલ પાસે હજુ નથી આવ્યું એ વસ્તુઓમાં જેમ ફાવે એમ વાર્તાઓ બનાવવા માંડે છે. ગજબનાક છે બાજારું મીડિયા.
ચાણક્ય સિરિયલ જોજો તમે, મસ્ત છે, જૂની જૂની હે, હમણાં નવીન તો મેં નહીં જોઈ, પણ જૂની જે બનાવેલી છે ડૉક્ટર ચંદ્રપ્રકાશ દ્વિવેદી દ્વારા, જબરજસ્ત છે. મેં અનેક વાર જોઈ નાખી છે રહી. ભાઈ બીઝેડને પાડી દેવાની વાત છે, બીજેપી સરકાર ડાકુ જેવી છે, ચોર લોકો છે. દીપકસિંહભાઈ કહે છે. આ બધો રોષ બોલે છે આ બીજેપી વાળા, જો સમજે તો સારી વાત છે, નહીંતર આ લોકો છે ને આ હુવડાવવાનું શરૂ કરશે ને પછી તમે છે ને ઊભા નહીં થઈ શકો. આ એક એક વ્યક્તિનો રોષ જો ખબર પડશે ને પછી કહે છે કે સાયલેન્ટ આમ છે, અમને ખબર જ નથી, આટલું બધું આમ છે ને તેમ છે, સુરસુર્યું થઈ જશે પછી. સમજે તો સારી વાત છે. અને વિક્રમભાઈ ઠાકોર એમને પણ મેસેજ પહોંચાડજો કે ભાઈ બીઝેડ માટે શું મોઢામાં મગ ભર્યા છે, એમના માટે બી બોલો ભાઈ. ક્ષત્રિય સમાજના બધાને અન્યાય થયો એમાં બીઝેડને શું કામ નહીં ગણતા, એ પૂછો જે વિક્રમભાઈને ફોન નંબર હોય તો, કે ભાઈ બીઝેડ માટે બી એમને બી અન્યાય થયો છે, તમે સમજાવો કેટલો અન્યાય થયો છે, સમજાવો તો ખબર પડશે વિક્રમભાઈને કે કેટલો અન્યાય થાય છે ક્ષત્રિયો હાથે. ચાલો તો દોસ્તો, આ ખાલી આ બાજારું મીડિયા BZ ચગાવવા માંડી હતી એટલે આપણે એની ઉપર કે હજુ કંઈ આવ્યું નથી એટલે આપણે એના માટે જ આજે લાઈવ કરેલું હતું. તો ફરીથી કાંઈ પણ તમારે હોય તો કોમેન્ટ કરી નાખજો, કંઈ પણ સવાલ જવાબ હોય તો ચાર્જશીટ રિલેટેડ આપણે પૂછી લઈશ, નહીં તો મારી રીતે તો હું પૂછવાનો જ છું. તમે લોકો તો એટલા બિંદાસ છો ને તો તમે કાંઈ પૂછપરછ કરવાની જરૂર જ નથી હોતી એવું લાગે છે, કારણ કે તમે કંઈ કોમેન્ટ ગઈ વખતે પણ વકીલ સાહેબ સાથે આપણે કરવાના છીએ ઇન્ટરવ્યૂ, તો તમે મોકલી દેજો, તો બી કોઈના કોઈ સવાલને એવું કંઈ આવ્યું નહોતું. તો આ વખતે પણ તમને કહું છું, જો કોઈને હોય એવું કંઈ તો પૂછી શકો છો, મારો ઇન્સ્ટા આઈડીમાં પણ કદાચ પૂછી શકો છો, નહીંતર અહીંયા પણ કોમેન્ટ કરશો તો બી હું વાંચી લઈશ. બરાબર છે દોસ્તો? ચાલો રામ રામ. તો કાલે ફરીથી, કાલે તો નહીં, હવે પછી ક્યારેક, હા હવે ઇન્ટરવ્યૂમાં સોમવારે ઇન્ટરવ્યૂ કે એવું કંઈક લઉં ચાર્જશીટ રિલેટેડ વકીલ સાહેબનું, તો હું ટ્રાય કરીશ. બાકી ચાર્જશીટ રિલેટેડ આપણે જાણકારી મેળવી અને જણાવી દઈશું એકવાર, બરાબર? ચાલો, જય માતાજી, રામ રામ.